આ એ શિખર શેટલા રહી શાનની વાટ જોવરા આવે છે બોલો. એક કલાક થી આઈને ઉભો રહ્યો છું, હજીર નહીં આવી ને મને કે આવી જજો, હું આવી જોઈ. મગજ જ નહીં શિખર ઘેર હજીર સુધી હું કરતી છે. ફોન કરું તો ફોને નહીં ઉપાડતી, કટ કરો છો બોલો. એક કલાક ત્યાં એનો બેહી રહ્યો છું, એક બોનું બને ને આયા હોય એક કરી બાપાને જે તે કઈ ના આવું ના, એટલે જબરજસ્ત કંટાળો આવે છે, મગજ કોમ નહીં કરતું. કેટલા વાગ્યા શિખર? ઓહો હો હો, એક કલાક ને વીસ મિનિટ થઈ, એવું કરવાનું, હજીર નહીં આવી બોલો. દેખાતી નહીં મારી બેટી શિખર.
બાપા
હું બાપા બાપા મગજ ચલી તારા,
બાપા માથું દુખાતું હતું એટલે આટલું મોડું થઈ ગયું. બોલો,
પણ તને ખબર પડે છે હું ચાંદનો આવીને હોય કનું ઉભો રહ્યો છું કે એક કલાકનો આવીને ઉભો રહ્યો છું, તું હજી રમવા આવે છે.
દર વખત હું આવીને બેહી રહું કલાક સુધી, એ તો કોઈ દર દેખોણું નહીં. આજે એક કલાક ખાલી રાહ જોવી પડી, મેં કાઢું પડ્યું.
કાંઠાની શું વાત કરું છું ના, આ રીતે શારદો વાટ જોવાની એમ કે કંટાળ્યો છું આ રીતે, મને ગમતું જ નહીં કે.
તાન
ના હોય તો તારા બાપાને વાત કર ને વિવાહ કરવાનું કરીએ, જફા જાય.
મને ચો ગમતા તમારા ઘેર ખબર હે બધાને?
તાનું બકા કે આટલી બધી વાર કરાય, મને કંટાળો આવે છે. તને ખબર તો છે કે આમ જ્યાર તો ના પાડું તાર તો આમ મને મગજ કોમ જ નહીં કરતું.
વાત સાચી હે, પણ
ના લુગડો હું લાવ્યો તો એ શું
આ તમે લઈ આપે તો એ રહ્યો
તું એમ કહેતી હતી કે મસ્ત નહીં લાગે, શેવા લાગે કે તાનું મસ્ત લાગે છે.
ચેવો લાગે? સારો લાગે. તમારી પસંદ યાર જેવી તે થોડી હોય.
હા બાલા હું નાખ્યું છે
એડો નાખ્યો
મારે નાખવા પછી ચાર પાંચ એડો ફોડી નાખું માથા બેસ કીધે એક્ટિવા શીખવી તાર બોલ.
બેહું ના, આપણે શું એક્ટિવા ચલાવીએ
તાન વાત સાચી. જોજે પાછું કોઈ આ ગાડી આવે છે મને અવરો ફરી જા દેજે, પેલા મંદિર ને અશીતમાં પપ્પાને કહી દે પાછા.
એટલે.
અમારે તો બહુ હોર રાખવી પડે તાન.
પણ હવે તો લગ્ન કરવાના તને બી ખાની લાગે ભાઈ.
અલી વાત સાચી, પણ ગામમાં બધા વાતો કરે કે એટલે હાય મોમો હતા મારા મોમાન ગોમના હતા.
હાય,
મને કનો આવ્યો ફોન આમ કરજે,
બધું તમારે ચેક કરવું પડે મારા ફોનમાં.
મારે નક્કી ના રખાય. તો કીધું ઉપાડજે, હું વાપરું
પછી આપણે તો એ પછી
ના ઉપાડ, માર ભારતા ઉપાડ કા અત્યારે તો નક્કી નહીં પાછું તાન.
કટે થઈ ગયું.
હાય હાય બોલ, ફરવા બરવા જવું છે?
હવજી આવું વાતાવરણ મસ્ત મજા ના ફરવા જવાની.
ચોકન જવું છે? હું કઉ છું ડુંગરમાં જઈએ ધરોઈ બાજુ.
હા હમ ઓવ જ ને તા મજા આવી હતી.
ધરોઈ જઈ કદી તું? ચાલ જઈ તી? હમ હા તે ધરોઈ હોમાં જઈએ, જવું છે?
અત્યારે જવું?
અત્યારે ના જવાય, આ જો કે એવું અંધાર્યું છે ને હોભળ મારી વાત. એક મારા હાય મેલે ને એક વાત છે ને આટલા ખુશ કહી દઉં, આ રસ્તામાં ને બસ્તામાં છે ને ભેગું થવું મને ગમતું જ નહીં કે.
વરસાદ આવતો તારે તો જવાનું હોય. હમ
હા હા જો એ બધું અમે જવા દે તો તારા બાપાને ઘેર વાત કરી દે કે મારે લગ્ન કરવાના છે અમુક છોકરા હંગાત, ને હું મારા બાપાને વાત કરી દઉં એટલે આપણે વાત થઈ જાય ફીટ, બરોબર? લે શું કીધું?
પપ્પાને મોનસી ખરા?
મોને તો ના પણ મનાવાના તાને, એટલે ના હોય તો તું તારા બાપાને વાત કરી દે, હું મારા પપ્પાને ઘેર વાત કરી દઉં.
હમ હમ
ના આપણા મને તો વિશ્વાસ છે કે મારા બાપો મને કદી ના નહીં પાડું, પણ ખાલી તારા પપ્પાને તારા મનાવાના રહેશી. એટલે કંટાળે તું બકા આ રીતે શાર તો ફરવાનું કે.
એ વાત સાચી તમારી, પણ ઘેર કહીએ આપણે,
કહીએ નહીં, કહી દેવાનું ચોખ્ખું કે બાપા મારે આવું છે ને અમે ભેગું કોલેજ કરીએ છીએ તે મારા આ રીતે લગ્ન કરવા છું. આપણા
પપ્પાને કહી દઈએ તો હું કહી દઉં, એ બધી ચિંતા છોડો. પપ્પા ના પાડશી તો?
ના નહીં પાડે, ગમે તે કરીને મનાવવાના, બરોબર ને?
હમ
તને ખબર છે કે હું તારા વગર તો એક મિનિટ નહીં જીવી શકતો
વાત બધી સાચી.
ને તું મને જિંદગીમાં નહીં મળે તો આપણે આ
એવું હોય ચોય?
મોનોકોટો પી જવાની લાઈન પાર આવે.
આ નોમ સારું ખબર હે તમને દવાનું.
તાને તને ખબર તો છે કે બકા હું તને કેટલો પ્રેમ કરું કે
હા, પેલી કોક હાર્ટ એટેકની કુલ પેલી ગોળી આવે
એ બધું જવા દે, એ બધું હાર્ટ એટેક ને બાર્ટ એટેક જવા દે. તું તારા પપ્પાને આજના જ ઘેર જઈને વાત કર ને હું મારા બાપાને વાત કરું ને મને તો વિશ્વાસ છે કે મારા પપ્પા તો મોની જ જશે, બરાબર?
એવું?
હમ
હું મારા પપ્પાને વાત કરું. આપણે ફાઇનલી લગ્ન તો કરવાના જ છું. આજકાલ આજકાલ કોઈ ના કરતા આજે જ પરણી જીવન, ને કાલનું કોણ વિચારવું પડે. હે,
હવ એટલે ગમે તે કરીને વિવાહ કરવાનું કરો દિવાળી આવતા આવતો.
દિવાળી આવતા
ઓવે શું કીધું?
નોરતમ
એ નવરાત્રી પાછું પણ ગમે તે લગ્ન કરવાનું કર લે, દે પેલું બધી મૂકીને તને નીકળી જવું હો.
હારું હેડો.
ખોટું તારા આશા.
હું હારું સેટલમેન્ટ કરીને બધું બેસી ગયું ના, હમણાં બેસી જવાનું.
હા, એક્ટિવા લેવી છે તારે?
હો, આ હાલ ને તમે હેડતા તારે ઘેર જણાવો.
આજ મારું ઉર્જુ આ એક તો દલ્યો છત્રી લઈ ગયો, તની છત્રી હમું ચાર લાવતો નહીં, બે હરિયા કાઢી નાખીને મેલી દીધી છે અને અમુક પાછો ઊભો રહેતો નહીં. અરે દલા, એ દલા, શત્રુભાઈ નહીં નાગા પાછા થઈ ગયા તો મને ખબર પડી ગઈ.
હું છે હું છે કે છે?
શત્રુ તું લઈ ગયો તો કંટ્રોલમાં, તે બે હરિયા કાઢી નાખીને લાવ્યો છું. આ જો એ આઈ જો આવા ખાઈ જાય.
અલે આ તો કંટ્રોલમાં પેલા ઘઉં ચોખા લેવા ગયો કે તે પેલો છોકરો પેલો ભાથિયા વાળો ઓમ ઓમ કરતો તો શીખર છે વખત નીકળી ગયો, અમ મને ખબર.
હા, હું એ કીધું ખરા ને, આ દલ્યાના હાથમાં નહીં પાચ્યું, પણ ગમે કોઈક બીજે પાચ્યું.
તાણ પછી તને ખબર છે કે આપણો તો કદી બલદ નહીં એવું.
આ છત્રી સીધી મેહોણા લઈ જવી પડશે.
હ બે હોળાવો તો તાર ગોધી લગેલી છે તો લઈ જઈએ, પણ હોશ કરાવી છે.
એક એક હરિયાનું ફ્રેક્ચર છે એટલે આખો હરિયો નવો નાખવો પડશે જો.
આખો નાખવો જ પડે ને હું પાછું સોમાં હું આવ્યું તાણે અને બેના પછી એક જ છે પાછી.
હા હા, તો જવાન જો ડબલા જવાન તો પલળી પછી એવું થાય છે.
વાત સાચી છે.
તો એ ના હોય ને તો
લે
બાપા, હું આ તો કર કર કરો, આ બધું છે આવું ને
જતા આવો.
લે હેડ, હું જઉં હેડ જે
આવું પડ્યું
હા હા હા
મારે પેલો હા આઘું પાછું કરું કે ઘેર થોડું તાને
હાર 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 શત્રુ.
શું મેડમ?
કોમ છે થોડું એટલે.
હે બાપા, મારે એક વાત કહેવી હતી તમને,
હા, છત્રી તોડીને આવી છે. તાણ હોત થાકું હતું કે
એક વાત કરવી.
હા કે છે પણ હમ મારા જીવ કરતે વધારે વાલી છે.
હું તમને કેટલી વાલી પેલા એમ કહું. હા,
હું પૂછ્યો રહીને તને ખવડાવું એટલી મને વાલી છે.
એવું
કે હું કેવું કે
પછી તમારા માટે શું કરી શકો?
કે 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 હા, તારા માટે હું ગમે જેવું હોય તો વેચી મારું અને તારું સુખ પૂરું કરું.
હા,
કે હું કેવું તારે?
બરાબર.
ના, હું અમારી વાત મૂકું
તાણ હા, કે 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 એમાં બી આવા ના હોય બેટા, કહેવાનું હોય.
બાપ, હું જે માગું એ આપશો ખરા?
હાલે હાલે બધું તારું છે બેટા, મારા તારું છે બીજું તારા છે કોઈ છે કે હે ભાઈ છે, ભાઈને કોઈ નહીં, મારા તું છે કે કે કઈ મો પાસે ચાલે કેટલી વાર કરે સસુરે ભાઈ કે કે કે
કહું બાપા, બાપા મને એક છોકરો ગમે,
હું કીધું છોકરો ગમે છે તે હું કરું કે
મને એની જોડે લગ્ન કરવા.
એડ હેડ નકર હાલે એક લાખ હું થઈ ગયા પાછી. છોકરો ગમે છે તે મને નહીં ખબર પડતી, મારા પેલા તારા થઈ તૈયાર થઈ જવાનું. હું નહીં છોકરો આવું ગયો હોજી કાઢ્યો છે. હેડ નકર ફરી વળે હમણાં હાલ પાછો છોકરો કીધું મને ગમે છોકરો ગમતો શું થઈ ગયું? કર્મણી બહાર નીકળી ઊંચી કરીને પછાડે પાછી પાંચ વખત
બાપા.
આજે પાછી છોકરો જોઈને આવ્યો છે. છોકરાનું નામ લીધું ને મારા આગળ હમું તો મય કાઢે પાછું. એ તો હું જોઈએ મને નહીં ખબર પડતી. તમારે આંખો તમારે જો જોવાનો, અમે નહીં જોઈએ એવા. આણ હું એક તો ખાવાને ખબર હાહરો ગોડન ફળાના ને તો આઈને બેસી જાઉં. છોકરો કીધું જોઈને આવ્યો છે. આ તો હું કઈ ચણા છે ખાઈ લેવાના.
હાટકું બાટકું ધોઈ નાખો છે, નાસ્તો કરે. પેલા શિખર છો જ્યાં મારે તો રાજા શિખર છો જ્યાં છે તૈયાર થઈને તો હજી વળ્યા નહીં. તાણે નહીં વળ, નાસ્તો બાસ્તો નહીં કરો, અમુદાય ઉભા નહીં રે. હાય, અને વાતાવરણ બનાવ્યું છે આજ તો હારું હો. હાય, મને તો બધું જેમ તે બધું યાદ આવે છે. હું કહું લગાઈ દેવા કે તારા વિના મારો દાણો ન જાતો, વેરણ રાતડી લાગે, માલણ વિના મન ના માને ન કાળજે કટાર વાગે, કે હવે આવરે માલણ આવ, કાળજે વાગ્યા ગા. આ કૂતરો જતો રે આજુબાજુથી બધો થાને ગમે તે પણ એ માલણ આવી. આ માલણ કે મારો કાળો આવ્યો હતો.
બાપા એક તમે ગોસો તે ઠેઠ પેલું સંભળાય છે બોલો.
ઓ હા
તારે બીજી ફરી એક વખત ગાજો. હા,
ના, એક જ વખત ગવાય બધા પણ
જબરજસ્ત ગીત ગાયા હો નરેશ કનોડિયાનું.
મને ખબર તને આવડે તો તું અઠો અઠો શીખે છે.
બાપા તારે બાપા
શું કહે છે કે શું જીઆયા તૈયાર થઈ બાપાને લાડ કરજો નહીં, સમજાવવાની વાતો કરજો નહીં, તૈયાર થઈ શું જીઆએ ગયો.
કહી દઉં બાપા, કહી દઉં જે સહી ચોખ્ખું કહી દઉં.
હા વાત હું છે કે ચોખ્ખું કહેવાનું, પીઠ પાછળ રમવાનું.
હા, ના તો નહીં પાડવાનું,
હા કદી ના પાડી છે?
મને ખબર છે કે મારા બાપો ના તો નહીં પાડે, પણ તમને કહું બાપા, જુઓ તમે તે દાર મને કહેતા હતા ને કે અમે તું મોટો થઈ ગયો છે તે તારા માટે વહુ હોગવી પડશે.
હમ હા હા બહુ તો હોગે બેટા, આમ રાગ બે ત્રણ જગ્યાએ કીધું.
ના પણ નહીં હોગવાની, મેં હોજી પાડીશ, મેં હોજી પાડીશ.
શા હું કીધું?
હા
મને પૂછ્યા વગર લે.
બાપા હોભળો
અને આ મને પણ પૂછ્યા વગર
બાપા, પણ એમાં હું પૂછવાનું
એ મને એકલો એકલો છે ને ગયો તું બહુ
શાનની હોય જીન મેલી છે.
કેટલા સમયથી?
અમારા એક સ સોળી બરોબર, એ બેવન ચાંદનો અમારે ચક્કર ચાલે છે, તે તમે હા પારો એટલી વાર છે ખાલી.
હા હા એટલે ડખલો ચાલે છે, ડખલો એ ઘેર રહેવાનો ના, ડખલો ડખલો નહીં કરવાનો ઘરમાં, ડખલો નહીં લાવવાનો, બધું લાવવાનું, ડખા નહીં હોય.
દેખો શ્યામ નહીં તો બાપા મને બાપા બાપા નહીં, મને નહીં ચાલે એના વગર યાર.
નહીં ચાલે તે બધાને ચાલે છે, કર નહીં ચાલતું.
નહીં બાપા, ગમે તે કરો પણ મારે વિવાહ કરાવો તમે. ઈન બાપાને વાત કરી
અલ્યા ના થાય આવી તા વિવાહ, ડખા પડે તને ખબર ટચકા ઉડે આવા ડખામાં તો મનાવા જઈએ તો ભરાઈ રહેવાનું થાય. હું વાત કરું છું
મોનો કી મોનો કોટો પીન મારી જોઈ ચાલશે,
મોના કટે પેલી તો તીજો પીવાના આવે છે. અરે બીજી આપણે હું હું કે અને પેલી હેરે ફેરે પેરે આપણે તેવી
બીજી કોઈ નહીં. એ હેરે બેરે મારે મારા જે સન એ જ જોવો, મારે બીજી અંગાત કોઈ જોતી નહીં
અલ્યા તો નહીં મોન નહીં પાવો. હું તને હાચું કહું છું, દયે કાઠું પડશે, પાછળ જતા રપત પડશે.
બાપા.
હજી કહું છું જો આમ કે ને એમ કરવું પડશે. અને પેલી તો મુખ વળે ને એટલે ઘરમાંથી નીકળતી આમ પેલે ખણું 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 ખણું
એ કમ્પ્લીટ જ છે બાપા, બહુ સંસ્કારી છોરી છે અને હારી છોરી છે, કોઈ જેમ તેમ નહીં. ને બાપા ખરેખર મેં એને હંગાત કસન લગ્ન કરવાનું વચન આલી દીધું છે. ને ખબર છે ને કે પ્રાણ જાય પણ વચન ના જાય.
પણ એ નહીં રહે આપણા ઘરમાં.
હું મોનો કોટો પીન મારા પ્રાણ આલી દે બાપા, તમે નહીં બોલો તો આ તમારે કહી દીધું.
હારું બતાય મને એક ફરે તો હું બધું બધું પૂછપરછ ના બાપા બાપાને બધું બધું જાણવું પડે, બધું આગળ હું ખાનદાનનું બધું પૂછવું પડે. એમને થોડું તને લાવી દેવાય ફટ લઈ.
ઘર લેતા હું અત્યારે.
ઘેર લવાય કુવારે લવાય ઘેર. શાંતિ રાખો હાલ, ઉતાવળ કશું પગલું હું ના કહું ત્યાર સુધી કોઈ પગલું નહીં ભરવાનું. અને લઈને આવી જવાની તો વાતો જ નહીં કરવાની.
હા બાપા, આવું બધું નહીં.
બે મોય ઘરમાં લગાર મોટા છે ને એટલે મને ગમે છે બાપા. અલે અમારા વીસ વર થઈ ગયો વઢ, ત્રણ વર ગમી અને શિખર જઈ વાર તો પડી મરી જઈ ત્યાં તો હજી લગન હજી ઓવાના લીધા તો બીજી નહીં લાવ્યો હું. અને ઓવા તો નવી ગમી જઈ ફટ લઈ. આજકાલનો છોકરો.
મને તો ખાધું હું કર્યું છે કઈ? અલે નીલ્યા, એ નીલ્યા, ઓમાય આ છોડીને કોઈ ખાધું શું કર્યું?
શું છે? કશું નહીં ખાધું. જો કાલ હોજીએ નહીં ખાધું, સવારમાં નાસ્તોય નહીં કર્યો, કે બપોર થઈ તોય નહીં ખાધું, કે પાણીએ નહીં પીધું, એ ઊંઘી.
અલે આ અમને મરી જા અને પૂછ અને હું છું છે તો પૂછીને કહેતો ખરો, પણ ખાઈ લે કે કે હું તો કઈ કઈ થાશો, ખાઈ લે એમ કેવું છે.
પણ અમુ જોણો તો સો કાકા, બધું પૂછવાનું હોય. એ બોલ, ખાઈ લે.
માર નહીં ખાવું,
લ્યો બોન, પેલા કરતા બાપો હારું અગિયાર છી જે હોય તાણ.
ખાઈ લે એને હું અસર અસર મારી રીતે હું હારું હોય છે, તું ખાઈ લે કહું છું. અમો અમો શું કે અડધી થઈ ગઈ બે દાડામાં તો.
માર નહીં ખાવું બાપા.
હું નહીં ખાઉં.
ગમે તે કરો બાપા, એવું હોય તો કરી નાખો,
હા અલ્યા પણ વાત તારી હાચી છે, આપણે જોવું પડે. છોકરો હજી જોયું નહીં, આ પહેલા પહેલા આ કહેતા મેં જોયું છે,
પણ આપણે આપણે જોઈન કરવાનું છે કે આપણો ગમે તો કરશું ને કે કોક બોનું બતાવી દેવાના, આપણને શું નહીં આવડતું. એ રે માસ્ટર માઇન્ડ છે તો આપણે શું કમશીએ?
કમ તો નહીં લ્યા, પણ મને મારો જીવ પાછો પડે છે એમ કેવું છે.
પણ બાપા મારા બુન એક ના એક ને તમાર સોડી એક ના એક, એ રે ખુશ રહે તો આપણે બધા ખુશ જ છીએ કે તાને એમ સમજો કે
હા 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 હેડ ને તાને એમ તો એમ તાન. બેટા હોભળ્યું ભારતી,
હમ.
તી તું મારી વાત હોભળ,
તું તાર.
મારે નહીં ખાવું બાપા.
માર હારું હોભળ, હું કહું છે તો હોભળ, પણ ઊભી થજે, તું ઊભી થા. જો તી જો જોયું હોય ને ઈ કન તું તારે ફોન કર અને છોકરાને બોલાય, અમે જોઈએ અને પૂછીએ બધું હું છે, જેટલું ભણેલો છે ગણેલો છે એ તો બધું પૂછવું પડે બેટા.
હા
બાપા, તમે હાજુ કહો ને, એની જોડે મારા લગ્ન કરાવશો ને ખરા ને?
ઓહો ઓહો બેટા, હા શું કહું છું ભાઈ, તારા માટે તો હું મારા તાર બીજું શું કોઈ શકે?
ઓવા
હા તું તાર ફોન કર અને બોલાય,
હા, અને ખાઈ લે પેલા. હું કેવું
ફોન કરીને તરત ના હોય તો ખાઈ જ લે તું.
હલો. ઓ બાપા, મોની જ્યાં તમે આટલા આવો તો મને બોલાવું. ઓ હારું, વાત કરી બધી મોની જ આવ્યું. ખાવા પીવાનું બંધ હતું એટલે હું નથી કહેતી, હું નથી કહેતી કે બાપા મૂકો ને બધું કરું. ઈવોને આ બધું ના ગમે, આપણને ખબર જ ચિંતા હોય. એ બીજી વાત મૂકો, હું કહું, શું કર્યું બાપાએ તમારે મોને? આજુ તો તો આપણા લગ્ન હવે ફાઇનલી થઈ જશે ના? એ વાત સાચી હે. તમે જલ્દી જલ્દી આટલા આવો, પહેલાં હું બાપા જોડે વાત કરી લઉં. હજી તો આ બધું સપનું, હજી આ હકીકત થશે ને તાર ખબર પડશે કે હકીકત. કારણ કે જિંદગીમાં સૌથી વધારે વાલી વસ્તુ કે વ્યક્તિ હોય તો મતલબ રિયાલિટી થતી હોય તો એમ લાગે કે સપનું જ છે. તમે જલ્દી જલ્દી ઘેર આવો હો. હા હા, ચાર આવશે. વાત કરે વીસ મિનિટ થઈ છે પણ હજી સુધી
હા
આઈ ગયા. બે
વાત કરી તાપા?
ઓ, તમે વાત કરી? શું કીધું?
મારે તો મા બાપો કહેતા હતા કે તારી હા હોય તો મારા કા ના પાડવી પડે, એને એમ કહેતા હતા.
શું કે એ તો આપડા લગ્ન થઈ જશે.
પાક્કો હતા ને. અમુક તો જો ના હોય ને કહી દી ને કે ફટ દઈને લગ્ન જ લેવા છું, જો એમ જફા નહીં કરવી, તાને કંટાળો આવે છે
હમ. બધા પાહુ વચમાં કોક બોગું મારે જ પાહુ એ નહીં ઊભું થઈ જાય એમ.
તાને. ને શું કહેતા હતા તાર પપ્પા?
વાતો કર, મતલબ ત્રણ ચાર દાડાથી ખાવા પીવાનું બંધ કરી દીધું હતું ને એટલે મતલબ એવું.
એ વાત તો સાચી, પણ મને તો શરમ આવે બકા, બોલ.
એ
તાને એવી શરમ આવે છે, મને હું પૂછી હું હું કે કે
કોલેજમાં પાછળ ગોળ ગોળ આખી કોલેજ ફરતા હતા તાર તો શરમ નથી આવતી?
પણ તારાથી તો શરમ ના આવે, પણ તાર પપ્પાને વાત કરવાની એટલે.
કોણ છે?
હા, હું વાત કરી હતી ને.
આવો.
ઓવે.
આમાં ભાઈ.
બાપા, આ મહેમાન આયો.
આઈ ગયા મહેમાન આયા.
ઓવા.
હા હા, બ્યો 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 બ્યો. વણી વણી લે તો.
પાણી.
બાપા.
હા હા, રહ્યા છે નહીં. હા,
બોલો તો ખરી પપ્પા. હું
હું તો બોલું, બોલો.
કેવું ચાલે વરસાદ બરસાદ કેવું છે તમારે બાજુ?
વરસાદ તો આવો ને આવો છે અમાર તો.
હા, એટલે આ તો હું છે ચોમામ બધું રવાનું પાછું.
લે ફોન.
લ્યો પાણી પીઓ.
બાપા, તમે વાત કરો હો.
હા, ચા બા બનાવી કોક બનાવી દીધી. તે શેલું ભણ્યા છો તમે?
હું કોલેજ કરું છું હાલ, ભારતી બે ભેગું.
હા હા હા. ઓ ના ના, મારા ભારતી ત્યો જ જાય છે કે. અને હમણાં જમી બમી કેટલી છે તમારે?
જમી તો છ સો સાત વીઘા જેવી.
ના ના, બરોબર છે તમે. અને તમારા ઘરમાં આમ કોણ કોણ, આમ પરિવાર કેટલો છે?
પરિવારમાં તો મોન માર બાપો બેસીએ,
હા, તો તો પરિવાર તો જેણો છે.
બે જ જણા.
હમ.
બીજું કોઈ નહીં હગા, મારે બુન છે ને લાડ ખોટથી ઉછેર થયેલી છે, એટલે શું દુઃખ ના આપવું જોવે.
હા,
ના, દુઃખ તો નહીં પાડું,
ઓ
એને ભાઈ નખમાં દુઃખ એને ના પડવું જોઈએ.
હા, તાન.
જો અમારે એકના એક છે એટલે ભાઈ અમે લાડે ગોડે એને કોઈ તકલીફ પડવા નહીં દીધી.
અને
કોઈ તકલીફ નહીં કોઈ.
અને આ તો હું
ઘરમાં કેટલો જણો રહો હગા? હા,
બે જ જણા, મોન માર બાપો બે.
હમ
તમારા મા બા નહીં
માર મા તો છે ઓફ થઈ ગયેલો, મરી ગયો.
હમ.
તો તમારા બા બાપા નામ શું છે? આપણો કોક ઓળખતું હોય તો પછી એ ગામમાં.
હા હા, એ હા એ પૂછવું પડે કે.
હા, તમારા બાપાનું નામ?
હા, મારા બાપાનું નામ બુધાજી,
બુધાજી.
બુધાજી
બુધાજી, બુ
ગોમ ભાઠાપુરા નો રોડ ઉપર જ મારે પહેલું જ ઘર છે.
બુધાજી છે. આ ગોરીવાળા
ગોળી વાળા બુધોજી ગોળી રાખતા. શું થાય છે હગા હોવાન?
ઓને થોડી તકલીફ છે ખેસની.
બેહો.
બુધાજી છે ખાલી.
બુધાજી મેઠાજી
હા,
રોડ ઉપર જ ઘર છે. પેલા અમાર ગોળી હતી, મારા બાપો ગોળી રાખતા.
હગા,
ના હોય ને તો ખરા ને નિલેશ
બાપા શોખન.
ઈવોને પેલા ઘેર લઈ જાતે બે જણા વાત કરી.
હગા ઉભા થજો, તમારું કોમ છે.
શમ
પેલા ઘરમાં જો તમે વાતચીત કરી લ્યો પછી કયો હેડજો.
ક્યાં ઘરમાં?
આ એને બાજુ વાળા લ્યો હગા.
હા, એ તમારું જ ઘર?
ઓવા, મા કાકાનું છે. તમે તાર બેહો, માર બુનને મોકલું છું.
ખરાબ ટાઈમે મેળ આવ્યો છે.
અમારે જેવું જોઈતું હતું ને એવું મળ્યું છે. વર થઈ ગયો, ઘણો વર થઈ ગયો.
કાકા, દુશ્મન ઘર હોમાં આવ્યો છે, પાછો ના જવો જોવા.
આ તો પાછો નહીં ના કટકા છે, કટકા. બોલાય તારા કાકાને, બોલાય ટોકો પાડે, બોલાય ટોકો પાડે.
દલા કાકાને બોલી આવું ખાલી.
કચ્ચી આજે આજે એવો મારો એવો મારો ને બે ફોન થઈ જાય. હું વાત કરો તો હોશમાં ના રહે.
શું છે?
અરે દલા ગજબ થઈ ગયો.
હા, કેમ
હું વાત કરું છું આજ તો હું આ આપણા પેલો બાપાનો, આપણા બાપાનો દુશ્મન આજે વર કેટલો થઈ ગયો.
દુશ્મન ભાનો
ઘણા વાર થઈ ગયા.
એ બાઠાપરામાંની બુધાજી નાથાજીનો છોકરો આવ્યો છે.
શું જો
બુધાજી મેઠાજી હતા, નાથાજી નતા.
ઓહો, બુધા મેઠાનો છોકરો આવ્યો છે.
આપણા ઘરમાં જ છે.
આ હલાઈ હું વાત તું જોવું તો આમ કેવું આપણને કેવું ના થાય ને, કેટલો વર થઈ ગયો.
હા, એ દાડા તો આમ એવું થઈ ગયું તો ને કે આમ વાત પટી જાય આખી. કેટલા વર્ષો નતું જોવું તો આમ કાળ સળેલો છો, આમ મહી નાખું મહી નાખું.
હું નહીં એ રે
એ તો દલા કાકા હું નતો ને કઈ વખત ઘરમાં જઈને મારી આવત તો તો.
ઊભો રાખ તું, ઊભો રાખ ખાલી.
તું ગમે તે કોલે હતો. આજ આ છોડીને આપણે જે કર્યું છે ને ઘણું સારું કર્યું છે.
શાંતિ રાખો, બરોબર કર્યું છે તાને.
શું
જિંદગીમાં પહેલી વખત મોકો
હા,
બતાય કરીએ ખાલી બતાય.
મળ્યો છે.
આપણા ઘરમાં છે, શાંતિ રાખો.
અરે તું તાર હેડ, આપણા ઘરમાં તો હેડ હેડ. આવી જજો ફટાક ફટ લઈને આવી જજો.
પટી જો કે હું એ પડ્યો અંદર.
કઈ બીજો નહીં. અરે બે ફોન
પટી જાય, પટી જાય.
આ તો
એક એક થોભલી ફટાયો છે, એક થોભલી. હજી તો એની શો ખબર છે લ્યા. એના કટકા ગદ્દી કૂતરો ના જેવું. અને હું આમાં મને શાંતિ જ થઈ છે. અને આ છોડીને મારા જે કર્યું છે ને એ અસલ જ કર્યું છે.
આમાં તો હજી શાંતિ ના થાય.
હા, પણ આમાં તો પટાઈ દીધું ને આપણું વેર પૂરું થઈ ગયું એમ.
હજી તો હજી તો એનો બાપો જીવે છે હજી તો.
ઠંડો પર ઠંડો પર દિમાગથી લગાવો, દિમાગ લગાવો.
આમાં ઓન હું કરું પછી હું તને એક ચોખ્ખી વાત કહી દઉં.
નંબર લે સોડી પાનથી, આમ ફોન કરીને બાપાને
પણ શો બુન્ના પાસેથી નંબર લેવાનો છે? એ નહીં ફોન લઈને નહીં આવ્યો હોય રખો તાન એનો ફોન લઈ આવ.
હા બરોબર, જાઈનો ફોન કરતો હોય.
ફોન કરીને એમ કહો કે ગમી છે સોડી છોકરા બે હોવાની અને હાલ આવો
હા કે ભાઈ બુધાજી ગમ્યું છે સોળીનું છોકરાને, તે તમે આવો તે ગોળ ધોણાય ખાતા તો ખોટી જફા બીજી કર્યા વગર, એટલે થોડા ઝડપી આવો.
ઓન ભાઈ ઈ ભેગો પાડો
અમુ વાત બી લોક. હા, આ જોવો કે શેવું લખ્યું છે પાછું પાપા લખવું હતું કે
હા હા બરોબર લગાય.
લગાય ફોન લગાય.
લ્યો.
હલો, હા બુધોજી, હા ત્યાં તમારો છોકરો એકણ જોવા આવ્યા હતા મારા ઘેર. હું ગોડોજી બોલું છું, બરાબર? તે ના હોય ને તો છોકરાને ગમ્યું છે, મારા છોડીને ગમ્યું છે, તે તમે ના હોય તો આવો, તે હંગાથી હંગાથી ગોળ ધોણા ખાઈ જાઓ, બરાબર?
હમ
એટલે પછી છેડી જફાત ના રાખો, પાકું થઈ જાય, બીજું કોઈ નહીં. હા હા સમજી છે ને? હા તો તારે આવો જ. હું હાલ ઘેર તો પાછું મારે બહાર જવાનું, બાજુ થોડું એવું બનેલું છે કે એટલે. હા હા હા
લાવ
આવામાં તો સટ લઈને આવું,
તાન
સટ લઈને તાણ ભણેલા
સટાક લઈને હું વાત કરો તો.
શું કર્યું બાપા?
હા ભણેલા. હા
શું છે પેલા
એ રે ઘણા ની એ તો એમ પપ્પા એમ બોલાવે યાર, થોડું કામ હતું કે એટલે કે
ઓ
તમારી જોડે વાત કરી હોને?
ઓ વાત કરી ગમી.
ઓ વાત કરી, મને ગમી અને બધી વાત કરી.
ઓમ તો સારું છો,
ઓ નક્કી થઈ ગયું પપ્પા?
હા બસ નક્કી થઈ ગયું, બસ નક્કી થઈ ગયું.
હા, અમે ફાઇનલ જ કે તાણે. હા, થોડું મુહૂર્ત બુરત કઢાઈએ ને બધું કરી દઈએ ને પછી લગ્ન કરી દઈએ.
ઓમ તો બધી ભેગી વાત પટી ગઈ એમ.
તાન હવ
હા બધું ભેગું પટાઈ દેવાને.
હા તાણ
બધું નક્કી કરી દેજો. હા,
હવ
હા બધું નક્કી કરી.
તાણ
હા, મેં તો ખાલી એટલું કીધું કે અમારા બુનને દુઃખ ના પડવું જો. આપણે બીજું શું આમ
હા હા
ના એ તો નહીં થાય, એ તો નહીં થાય પછી, એ તો પછી આપણી કિસ્મત હે.
પૂછવું છે તાને પછી ભાઈ તારો કરમ શું કેવું
હા મારે તો બેટા કેવું પડે કે.
અને આ તો હા, અને આપણો તેવા વાળાને કહેવું પડે કે
તાને.
હા
હા, કેવું પડે,
હા તાણ અમારે થોડી આ કોમ નહીં કરતી, આ નહીં કરતી એવું.
હા તાણ બસ.
વાત સાચી છે.
હા તાણ બધું એક ફેરામાં પટી જાય.
એ વાત સાચી.
અરે તું જા ઘરમાં, વાંધો નહીં,
હા
હા
ઘરમાં
અમે બેઠા
તાજા
જ હતા.
કાકોને બધા બેઠા છે.
હા
એક કામ કરી, પેલાને લઈ આવવું પડશે વખત બાર, પેલા બહાર લઈ આવવું પડશે, ઓય લાવી એટલે એને ખબર પડે.
હા છે.
ઘણા વર્ષોની રીતો જઈ છે, પણ હજી હજી કોઈ જોઈએ બી નહીં જઈ પાછી. હું
એ તો મને વહેલા કહેવાનું હતું, એવા ઘરમાં આગ લગાવ શું હજી વન ખબર છે તાને.
હમ હા
બુધાલા
હમ એને પેલા લેતા આવો બાર.
હા હા અમે બે જણ લેતા આવીએ.
અરે તને શરમ નહીં આવતી? આ મારા આપણા દુશ્મન, મારા દુશ્મનોના અને અને મારો કાળિયો એના ઘેર આવ્યો છે ને મને બોલાવે છે, મને એવું થાય છે ને કે મારું ખૂને અમારી નસો રે ને ફાટે છે, ફાટે.
પણ ના ના ના, પકડો પકડો પકડો.
મને હું ખબર કે આવું થા, તમારે કાળિયા કરી દીધું કરી દે. જોજો જો કાળિયો જોજો, મારો છોકરો જોજો, કાળિયો જોજો આપણો.
હા કાળો
કાજા બોલાય એનું બાર બોલાય.
કાળો દેશીમાં જતો રહ્યો,
બુધા ઓલે આબરૂ કાઢી રાખી બોલવા વાળા.
કાળો તો તમારો જો એસીમાં.
એસીમાં જતો રહ્યો
અલ્યા
ઓ
કાળો તો.
કાળિયા, હા
ઓ કાળો તો જો એસીમાં, એ આટલે આટલી ગોળ હતો કાળો.
બુધા આટલા તો દહી ઉભા રહી તો જોઉં. જો મારા છોકરાને કોઈ થયું ને તો ટચકા ઉડશે, ટચકા.
તારો છોકરો હું તો બેટા આવી ગયો.
બુધા કાકા જોજો.
હજી હજી તમે કાળો તો હજી અમુક તૂટશે.
ખબર નહીં હજી હટાવો શું આની મન મય
મને મય મય મહિના એવું થાય તો
બેવાની.
એ બુધા
કાકા દોડજો. કાઢ્યા અલ્યા કાઢ્યા
લે બેટા, હું છું એ કાળુ, ઓ કાળુ, કાળુ,
એ બુધા કાકા હો ટકા હે મય તો નહીં નાખ્યો કા કાઢ્યા
કાળુ, કાળુ, હું છું બેટા? જાગ જાગ, ઓછો ખુલ્લી રાખ. હું છું કે માર છોડી બોલ મસો, ઊભો થા, ઊભો થા.
આ સબોન મો છે ઊભો કરો. હું લેવા આયા છીએ આયા હોય, હું લેવા આયા છીએ એમ કે
આ ઘેર તારા હું કવા તું આવ્યો કે
આખા ગોમને ખબર છે તને નહીં લ્યા, ઘરના થઈને ખબર નહીં.
મારા દુશ્મનના ઘેર તું કવાયો? તારા દુશ્મનોના ઘેર છો આવવાનો તું તારા? અને શેઈ હતી એમ કે છે મારે શીરી નાખવું ને
પણ ઓય જો આવવા ના આવે તો આવી ખબર હોય તો આ બધું કરાય બુધા કા.
શરમ આપી જો છે નામ દો બંગડીઓ પહેરી છે હાથમાં.
શરમ તો ના ના ના, શરમ તો તમને આપી દો યાર. મારા શરમ તો આપી દો યાર.
તારા ઘેર બોલાય મારે તો શરમ આપી જો ઘેર.
ઘેર બોલાઈને ઘેર બોલાઈને મારી ગયા છો તમે અમારા ભાઈને.
શરમ ઘેર બોલાઈને મહિના હું કટકા કરી નાખું
તાકાત હોત તો મમ્મી સાથે આવવું હતું કે મારા કાળિયાને માર્યો.
કાળિયાને કાળિયા મારે ને મહિના કો હમુડો
મને એ બધી ખબર છે. તારો બાપો એ તમારા બાપા કોઈ એમને નતું, એ બધું મારા બાપાને બનાયા હતા એટલે મર્ડર થઈ ગયું તું.
તાણ
તે મારા બાપાને મહી નાખ્યો તો
લઈ મારો
મારા બાપાને મહી નાખ્યો તું.
કોને લઈ જા
મારા બાપાને મહી નાખ્યો તું.
તાણ
બેટા, ઘેર ઘેર લઈને જા, ઘેર લઈને જા રાગ રાગ ખબર લે.
મારા બાપાને મહી નાખ્યો. તમને શરમ આપી દો, મારા ઘેર આવતો, મારા ઘેર આવતો.
અને અને આ દુશ્મની આટલા પૂરી નહીં થઈ મારા છોકરાને હાથ અડાડ્યો છે ને, આ દુશ્મની તો વર્ષો વર્ષ હેડ છે અને દર વર્ષે એક મર્ડર થશે, જોજે લે, જોઈ લેજે.
કશો વાંધો નહીં. અરે તું તારો તારો વી તારો તારો વી તારો
કશો વાંધો નહીં, તારાથી લડાતો હતો કેસો લખી લેજે.
આગળ પેલું ડબલું લાય, કશું લાય, કશું લાય, એવડું મોટું નહીં, એનું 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 જતા રહ્યા, જતા રહ્યા નું કચ્ચીઓ માલ એમનો મેલો.
હું કહેતો તો રે પટાઈ ગયો, પટાઈ ગયો, પટાઈ ગયો.
અને હું પટાવત કરતો હતો પણ પટ્યો પટ્યો ના, જતો રહ્યો. અરે જલ્દી, અરે આજનો દાડો રહેવા જ નતો, મય કાઢો હમું જવાનું હું.
હું નતો કહેતો પટી ગયો યાર. તાણે ખબર નહીં.
બાપા, આનો ઉબાળો આટલો બધો
તું પેટા કમા પૈસા પેલા કર.
હાઉ
પણ હું થયું?
હું છું, હું નહીં છું કે
વાત આશી છે.
કમા પૈસા અને દુશ્મન ના ઘેર હાથ આગુ નહીં થાય, કાલે નહીં થાય. જો આ તને કહું,
તાણે
કીધું તો ખરું.
અરે કીધું તો હું થઈ ગયું, એ મારો દુશ્મન છે. તું મરી કાલે મરી જતો હોય તો હાલ મરી જા, કુટી બાળું શોખ લઈ જાય, પણ એ અગુએ નહીં જા કે ઈ નહીં પહેણાય નહીં જા.
તાણે.
બાપા, હું એકલા જ લગ્ન કરું.
અરે તારી કહું છું, જો કરી કર લગન મહી નાખું કચ્ચી હાલ મહી નાખું પાછી.
આજે ભાઈ.
અરે મહી નાખું, તું પૈસા ઘરમાં પૈસા નાખો હમણાં હાલ, તું મહી નાખું હમણાં હાલ, મારી જીભ છો પૈસા.